હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. ભજીયા તો આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ આજે આપણે ડુંગળી અને મરચાંના ભજીયા બનાવશું. તો ડુંગળી અને મરચાંના ભજીયા બનાવવા માટે આપણે અહીંયા 3 મરચાં અને 3 ડુંગળી લીધી છે અને ત્યાર પછી ચણાનો લોટ અને ધાણા, લીંબુ અને મીઠું. તો હવે આપણે ડુંગળીને સુધારી લઈશું અને ડુંગળીને આપણે મોટા પીસીસમાં સુધારવાની છે અને મરચાંને પણ આપણે આ રીતે એક ચીર કરી અને એમાંથી બી કાઢી લેવાના છે. તો આ રીતે આપણે અહીંયાથી જો અંદરનો જે બી છે એ કાઢી લેવાનો છે. ત્યાર પછી આપણે એ મરચાંની રિંગ કરવાની છે. તો હવે આ જ રીતે આપણે ત્રણેય મરચાંનું આ રીતે કાઢી લઈશું. તો જુઓ, આપણે અહીંયા બધા જ મરચાં આ રીતે બી કાઢી અને ચોખ્ખા કરી લીધેલા છે. તો હવે આપણે આ રીતે રિંગ બનાવી લઈશું. તો આ રીતે આપણે બધા જ કટ કરી લેવાના છે. આપણે જે ભજીયા કરીએ છીએ ત્યારે આપણે મરચાંને કટરમાં કાઢી લેતા હોઈએ છીએ. તો આજે આપણે અહીંયા મરચાંને કટરમાં નથી કાઢવાના, આ રીતે આપણે ગોળ ચકોડી કરવાની છે. તો અહીંયા હવે મરચાંમાં આપણે લીંબુ અને મીઠું નાખી દેવાનું છે, જેથી કરીને એમાં ખટાશ અને મીઠાશ આવી જાય. તો હવે આપણે લીંબુ અને મીઠું નાખી દીધું છે. ત્યાર પછી એને ચમચીની મદદથી હલાવી અને થોડીવાર રહેવા દેવાનું છે. ત્યાર પછી આપણે ડુંગળી મોટા પીસીસમાં કટ કરી લઈશું. તો ડુંગળી પણ આપણે મરચાં ભેગી જ કટ કરવાની છે. તો અહીંયા આપણે મરચાંની અને ડુંગળીની બંને કટકી મિક્સ કરવાની છે. તો હવે આ રીતે થોડા મોટા પીસ કરવાના છે, એકદમ બારીક નથી સુધારવાની. તો અહીંયા આ રીતે સુધારશો તો ભજીયામાં સરસ એવી દેખાશે અને એનો ટેસ્ટ પણ સરસ એવો આવશે. તો જુઓ કે અહીંયા હું આ રીતે બધી ડુંગળી કટ કરી લઈશ. તો જો તમે ઝીણી કટ કરશો ને તો ભજીયામાં દેખાશે નહીં, એટલા માટે આપણે અહીંયા મોટી સાઇઝમાં જ કટ કરવાની છે. તો આ રીતે ડુંગળી અને મરચાંના ભજીયા બનાવી અને આપણે તૈયાર કરીશું. તો જુઓ, આપણે અહીંયા ડુંગળી અને મરચાં બધા જ કટ કરી લીધા છે ને હવે એને આપણે મિક્સ કરી દઈશું. તો ડુંગળી પણ લીંબુવાળી થઈ જશે, તો ખાટા મીઠા અને ટેસ્ટી એવા બનશે. તો અહીંયા હવે આપણે એમાં ધાણા પણ એડ કરી દઈશું. તો આ રીતે પહેલાં બધો જ મસાલો કરી લેવાનો છે, ત્યાર પછી જ આમાં ચણાનો લોટ એડ કરવાનો છે. જો તમે ડાયરેક્ટ ચણાનો લોટ એડ કરશો ને તો એમાં ગાંઠ પડી જશે. તો આપણે પહેલાં આ રીતે મસાલો તૈયાર કરી લેવાનો છે. તો હવે આપણે એમાં ધીમે ધીમે ચણાનો લોટ નાખતા જઈશું અને જેમ આપણે પટ્ટી ભજીયા કોરા લોટમાં કરીએ છીએ એ રીતે આપણે પહેલાં મિક્સ કરી લેવાનું છે. અહીંયા પાણીની જરૂર પડે તો થોડું પાણી પણ એડ કરવાનું છે. આપણે જેમ ભજીયાનું બેટર બનાવીએ છીએ એ જ રીતે બનાવવાનું છે, પણ અહીંયા ડુંગળી અને મરચાંનું પ્રમાણ વધારે રાખવાનું છે અને લોટ ઓછો રાખવાનો છે. તો જુઓ, આ રીતે થોડો થોડો લોટ નાખતા જઈશું એટલે આપણું સરસ એવું બેટર બની અને તૈયાર થઈ જશે. આમાં હું થોડું પાણી પણ નાખીશ, કેમ કે આપણે હાવ કોરા હોય તો ભજીયું પડે નહીં. તો અહીંયા આપણે થોડું પાણી નાખી અને સારી રીતે એને હલાવી લઈશું. તો અહીંયા મેં ચમચીની મદદથી જ હલાવ્યું છે, તમે હાથના મદદથી પણ હલાવી શકો છો. તો જુઓ કે સરસ એવું આપણું બેટર રેડી થઈ ગયું છે. સેમ આપણે ભજીયાનું બેટર કરીએ છીએ એવું જ થઈ ગયું છે. અહીંયા થોડા ખાવાના સોડા પણ એડ કરીશું, જેથી કરીને ભજીયા આપણા એકદમ પોચા થાય, બહારથી ક્રિસ્પી અને અંદરથી જાળીદાર. તો અહીંયા હવે આપણે એને થોડું હજી ઢીલું કરીશું. તો સરસ એવું બની અને તૈયાર થઈ ગયું છે ને આપણે સાઈડમાં તેલ ગરમ થવા માટે મૂકી દીધેલું છે. તો હવે આપણે એમાં ભજીયા પાડી લઈશું. તેલ સરસ એવું આવી ગયું છે. તો જુઓ, આપણે આ રીતે ભજીયું પાડવાનું છે. તો અહીંયા મીડિયમ સાઇઝના આપણે આ રીતે ગોટાની જેમ ભજીયા પાડી લઈશું. તો જુઓ કે તેલ આપણું સરસ એવું આવી ગયું છે, એટલે પાડતી વખતે થોડો ધીમો ગેસ રાખવાનો છે, જેથી કરીને લાલ ન થઈ જાય. તો અહીંયા આપણે સોડાનું પ્રમાણ ઓછું રાખ્યું છે એટલે વધારે આપણે ફૂલાવાના નથી, એકદમ બહારથી ક્રિસ્પી અને અંદરથી થોડા જાળીદાર એવા બનાવવાના છે. તો હવે જુઓ કે સરસ એવા ભજીયા આપણા તળાઈ રહ્યા છે અને ખાવાની પણ મજા આવી જાય એવું છે. અત્યારે વરસાદનો માહોલ છે તો આ ભજીયા ખાવાની ખૂબ મજા આવે છે. તો અત્યારે વરસાદની સિઝનમાં ઘરે ઘરે આ રેસીપી બનતી હોય છે, પણ બધા પોતપોતાની રીતે અલગ અલગ બનાવતા હોય છે. તો આજે મેં ડુંગળી અને મરચાંના બનાવ્યા છે, તો જરૂર એકવાર આ રીતે ટ્રાય કરજો. આ ભજીયા અમે પણ બીજી વાર બનાવ્યા છે. પહેલી વાર બનાવ્યા એટલે ભાવ્યા, એટલે એમ થયું કે રેસીપી પણ શેર કરીએ. તો જુઓ કે સરસ એવા તળાઈ ગયા છે, બહારથી ક્રિસ્પી દેખાય છે અને અંદર એકદમ સ્મૂથ અને સોફ્ટ હશે. તો આ રીતે આપણે બધા ભજીયા પાડી લઈશું. તો અહીંયા આપણે બીજા ભજીયા પણ હું તમને પાડીને બતાવું છું કે જુઓ કેવો મસ્ત કલર અને સરસ એવા દેખાઈ રહ્યા છે. તો અહીંયા આ જ રીતે આપણે બીજી વાર પણ પાડી લઈશું. તો આ રીતે આપણે ભજીયા તૈયાર થઈ જશે. તો આ ભજીયા બનાવી અને એકવાર જરૂર ટ્રાય કરજો. જો તમને પણ પસંદ આવે તો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી કરીને આવનારા નવા વિડીયો તમારી પાસે સૌપ્રથમ પહોંચે. અને અમારા વિડીયો તમને કેવા લાગે છે તે એકવાર કમેન્ટ કરીને જણાવજો. તો જુઓ, આપણે આ બીજું પણ ચડી ગયા છે ભજીયા. તો આ જ રીતે આપણે બધા ભજીયા પાડી લઈશું અને દેખાય છે પણ ક્રિસ્પી. તો આ રીતે આપણે ભજીયા તૈયાર થઈ ગયા છે. હવે આપણે એને સર્વ કરી લઈએ. તો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, જય શ્રી કૃષ્ણ.